બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર નજીક ખેમાણા ટોલ પ્લાઝા પર આસપાસના સ્થાનિકો અને ખેડૂતોને ટોલ ટેક્સમાંથી મુક્તિ અપાવવાની માંગ સાથે ખેડૂતો આંદોલનના માર્ગે વળતા આજે હજારોની સંખ્યામાં ખેડૂતો, વેપારીઓ અને સ્થાનિકોએ પાલનપુરના હેબતપુરથી હાથમાં વિવિધ બેનરો લઈને ડીજે સાથે 2 કિલોમીટર લાંબી પગપાળા મહારેલી યોજીને ખેમાણા ટોલટેક્સ પહોંચીને ત્યાં ધરણા પ્રદર્શન યોજીને ટોલટેક્સના 20 કિલોમીટરના અંતરમાં આવતા તમામ ગામોના લોકોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવાની ઉગ્ર રજૂઆત કરી હતી અને કોઈએ ટોલ ટેક્સ નહીં આપવો તેવી જાહેરાત કરીને ટોલ ટેક્સના અધિકારીઓને 15 દિવસનું અલ્ટિમેટમ આપીને ચીમકી ઉચ્ચારી હતી કે જો તેમની માંગ નહીં સ્વીકારવામાં આવે તો ખેડૂતો મોટી સંખ્યામાં પોતાના પશુઓ, ખેતીના સાધનો અને ટ્રેક્ટરો લઈને ટોલટેક્સ ઉપર પહોંચીને રસ્તો બંધ કરીને ઉગ્ર આંદોલન કરશે. દિલ્હીથી કંડલાને જોડતા નેશનલ હાઈવે પર પાલનપુર નજીક ખેમાણા ટોલ પ્લાઝા આવેલું છે. જો કે આ ટોલ પ્લાઝાથી નજીક આવેલા સ્થાનિક ગ્રામજનો અને ખેડૂતોને પણ ટોલમાંથી મુક્તિ અપાતા સ્થાનિક ગ્રામજનોમાં ભારે રોષ ભભૂક્યો છે. અનેક વખત ટોલ પ્લાઝા સંચાલકોને રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા થોડા દિવસ પહેલા ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ ટોલ પ્લાઝા આસપાસના 15થી વધુ ગામોના આગેવાનોની હેબતપુર પાટિયા નજીક આવેલ દેવી માતાના મંદિરે બેઠક મળી હતી, જ્યાં સ્થાનિક ગ્રામજનોને ટોલ ટેક્સમાંથી મુક્તિ અપાવવા આંદોલનની રણનીતિ ઘડાઈ હતી અને ટોલ ટેક્સના અધિકારીઓને મળીને ટોલ મુક્તિ માટે રજૂઆત કરી હતી અને જો તેમની માંગ નહીં સ્વીકારાય તો 18 ઓગસ્ટે ટોલ ટેક્સ નજીક આવેલા 15થી વધુ ગામના 1000 ખેડૂતો ટોલ ટેક્સ ઉપર એકત્રિત થઈને ધરણા કરશે તેવી ચીમકી ઉચ્ચારાઈ હતી. જો કે તેમ છતાં કોઈ નિરાકરણ ન આવતા આજે ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ પાલનપુરના હેબતપુરા પાટિયા પાસે 5000 જેટલા ખેડૂતો અને સ્થાનિક લોકો એકત્રિત થયા હતા, જેમાં પાલનપુર માર્બલ એસોસિએશનના વેપારીઓ સહિત અન્ય સ્થાનિક વેપારીઓ પણ જોડાયા હતા. ટોલ મુક્તિ માટે રોષે ભરાયેલા ખેડૂતો અને વેપારીઓએ હાથમાં બેનરો અને ડીજે સાથે હેબતપુરાથી ખેમાણા ટોલ ટેક્સ સુધી 2 કિલોમીટર લાંબી પગપાળા મહારેલી યોજીને સૂત્રોચ્ચાર કરતા કરતા ખેમાણા ટોલ ટેક્સ પહોંચીને ખેડૂતોએ ટોલટેક્સ ઉપર બેસીને ધરણા યોજી ટોલ મુક્તિ માટે સૂત્રોચ્ચાર કર્યો હતો અને ટોલ ટેક્સની આજુબાજુના 20 ગામોના લોકોએ ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવા અને સર્વિસ રોડ બનાવવા માટેની ટોલ ટેક્સના અધિકારીઓ પાસે ઉગ્ર રજૂઆત કરી હતી. ટોલ ટેક્સના અધિકારીઓને 15 દિવસનું અલ્ટિમેટમ આપતા ચીમકી ઉચ્ચારી હતી કે જો તેમની માંગ નહીં સ્વીકારવામાં આવે તો ખેડૂતો મોટી સંખ્યામાં પોતાના પશુઓ, ખેતીના સાધનો અને ટ્રેક્ટરો લઈને ટોલ ટેક્સ ઉપર પહોંચીને રસ્તો બંધ કરીને ઉગ્ર આંદોલન કરશે અને આજથી જ 20 ગામોના લોકોને ટોલ ટેક્સ ન ભરવાનું આહવાન કર્યું હતું. મહારેલીમાં જોડાયેલા વેપારીઓ અને ખેડૂતોનું કહેવું હતું કે આ ટોલ ટેક્સ ઉપર નજીકના ગામોના લોકો પાસેથી ખોટી રીતે ટોલ લઈને હેરાન કરવામાં આવી રહ્યા છે, મોટી સંખ્યામાં ખેડૂતો અને સ્થાનિકો મહારેલી સ્વરૂપે ખેમાણા ટોલટેક્સ ખાતે પહોંચીને ધરણા ઉપર બેસીને સૂત્રોચ્ચાર કરીને ટોલ મુક્તિ માટેની ઉગ્ર રજૂઆત કરી હતી. તો ખેડૂતો અને વેપારીઓએ ટોલટેક્સના અધિકારીઓની તાનશાહી સામે રોષ વ્યક્ત કર્યો. આગામી સમયમાં પશુઓ અને ખેતીના સાધનો અને ટ્રેક્ટર લઈને ટોલટેક્સ ઉપર પહોંચી રસ્તો રોકીને ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. જોકે ખેડૂતોના આંદોલન બાદ ટોલટેક્સના મેનેજર શૈલેન્દ્રસિંહ રાજપૂતે નિવેદન આપ્યું છે કે ટોલટેક્સ આસપાસના ગામોના સ્થાનિક લોકોને, ખેડૂતોને ટોલટેક્સ પરથી પસાર થવા માસિક પાસની જોગવાઈ છે, છતાં પણ ખેડૂતોની માંગ અમે ઉપર પહોંચાડશું. જોકે સર્વિસ રોડ માટે અમે કંઈ પણ કહેવાના હકદાર નથી.
આજે પાલનપુર તાલુકા અને અમીરગઢ તાલુકાના ખેડૂતોએ અમને જે ટોલ ટેક્સ અહીંયા આગળ લેવામાં આવે છે એમના માટે રેલી કરી છે અને એમને અમે આજથી 15 દિવસની ચીમકી આપી છે કે જો ટોલ ટેક્સ આજથી બંધ નહીં કરવામાં આવે તો અમે આવનારા સમયના અંદર, આજે તો અમે 4થી 5 હજાર ખેડૂતો ભેગા થયા છે, પણ આવનારા સમયના અંદર અમે ટોલ ટેક્સ બંધ કરીશું, રોડ બ્લોક કરીશું, એવા આંદોલનો પણ અમે કરીશું. અમારા એના નજીકના ખેડૂતો જે પહેલા ટોલ ટેક્સ ભરતા નહોતા અને અત્યારે આ લોકો એમની મનમાની કરીને અમારા જોડે જો ટોલ ટેક્સ ભરવાનો આ લોકો અમારા જોડે દબાણગીરી કરી છે તે તદંતર ખોટી છે. અમે નિયમ વિરુદ્ધ જઈશું નહીં, જે પણ નિયમમાં હશે એ પ્રમાણે અમે કાર્યવાહી કરીશું. બીજા નંબરના કે અહીંના જે ટોલના પ્લાઝાના જે મેનેજર છે, જે આગળ આપણે વિડીયો જોયો હતો, એ મેનેજરે જે પણ અમારા ખેડૂત અંગાતે જે પણ આ કૃત્ય વર્તન કર્યું છે તે ખરેખર ખોટું છે. જો આપણા દેશનો ખેડૂત અને જો રોડ ઉપર આવવું હોય તો સરકારને 10 વખત વિચારવું પડશે કે આપણે શું કરી રહ્યા છીએ. તેથી અમારા સરકાર વતી એમને એ પણ નિવેદન છે કે જેમણે પણ આ કૃત્ય કર્યું છે એમના ઉપર એક્શન લેવામાં આવે અને અમને સંપૂર્ણ અમારા બે તાલુકાના અમીરગઢ અને પાલનપુરના ખેડૂતોનો ટોલ ટેક્સ ફ્રી થાય એના માટે અમે સરકારને ખૂબ જ અપીલ કરીએ છીએ. મારું નામ અશોકભાઈ માળી, તાલુકા અમીરગઢ.
ઓકે, આજે અમે આજુબાજુના બધા ખેડૂતો ભેગા થઈને મેસેજ આપવા માંગતા હતા કે છેલ્લા 18 વર્ષથી અમે અહીંયા આ ખેડૂત ખેમાણા ટોલ નાકાથી અમે પરેશાન હતા, કારણ કે ખેમાણા ટોલ નાકું પાલનપુરથી 6 કિલોમીટરના નજીક વિસ્તારમાં આવેલું છે. એટલે અહીંયાના ખેડૂતો શાકભાજી વાવે છે, દૂધનું વેચાણ કરવા માટે થઈને પાલનપુર જતા હોય છે, ત્યારે એમને સતત સતત અધિકારીશ્રી દ્વારા એમને હેરાન કરવામાં આવે છે. અને જ્યારે આ ટોલ નાકું બનાવવામાં આવ્યું ત્યારે 2008 પહેલા આ ટોલ નાકું, 2008 પહેલા ટોલ નાકું જ્યારે નહોતું બન્યું ત્યારે આ રોડ અમે અમારા બાપ દાદાઓના સમયથી ચાલતા હતા, એટલે અમને અમારો જન્મસિદ્ધ અધિકાર છે જે આ સરકારે ઝૂંટવી લેવાનું ખોટું કાર્ય કરેલું છે. અને એટલા માટે થઈને અમે અમારો સર્વિસ રોડ માંગીએ છીએ કે ભાઈ, અમને અમારો સર્વિસ રોડ આપો, જે અમારો મૂળભૂત અધિકાર હતો. એટલે અમારી માગણી સર્વિસ રોડ માટેની છે અને જ્યાં સુધી અમને સર્વિસ રોડ ના મળે ત્યાં સુધી આજુબાજુના 20 કિલોમીટરના ખેડૂતોને અહીંયા ટોલ મુક્તિ આપવામાં આવે.
દ્વારા જે આંદોલન કરવામાં આવેલ હતું તેમાં અગાઉ પણ જેમ કે અમે જણાવેલ હતું અને અગાઉ પણ એમની માંગ અમે હાયર મેનેજમેન્ટ સુધી પહોંચાડેલ હતી અને આજે પણ જે એમની માંગ છે એ અમે હાયર મેનેજમેન્ટ સુધી પહોંચાડીશું. અને National Highway Authority of India દ્વારા જે કોઈ પણ નિર્ણય લેવામાં આવશે એ સૌને માન્ય ગણાશે.
સાહેબ, ટોલ ટેક્સના શું નિયમો છે? 20 કિલોમીટરના અંતરમાં આવતા જે ગામો છે તેના સ્થાનિકોને મફત જવા દેવાના નિયમો છે કે એમના પાસે કયા પ્રકારના વસૂલાત કરવામાં આવશે?
National Highway Authority of India toll fee rate notification જે 2025-26 ખેમાણા ટોલ પ્લાઝાનું જે છે, એના તહેત દરેક 20 કિલોમીટરમાં રહેતા દરેક ગામના વસવાટ કરતા વિલેજર્સને 350 રૂપિયાનો લોકલ મંથલી પાસ જે છે એ એમને આપવામાં આવે છે. 350 રૂપિયા માસિક પાસ છે, જે એમના ફાસ્ટેગની અંદર રિચાર્જ કરી આપવામાં આવતું હોય છે. એ જ રૂલ છે, એના સિવાય બીજો કોઈ રૂલ હાલ તો છે નહીં.
સાહેબ, પહેલા કઈ રીતના એમનો રૂલ્સ હતા કે આ નિયમ પહેલા કઈ રીતના જવા દેવામાં?
આ રૂલ શરૂઆતથી જ છે. હોઈ શકે કે કદાચ એમને જે પહેલાં જે ઓપ્શન બેઝ સિસ્ટમ હતી એમાં કદાચ કોઈક જબરજસ્તીથી કાં તો એમની રીતે કોઈ પણ રીતે ફ્રી ગયા હોય. બાકી ભારત સરકારના જે નિયમ પ્રમાણે, એટલે કે મોર્થની જે ગાઈડલાઇન છે અને નેશનલ હાઈવે ઓથોરિટીની જે ગાઈડલાઇન છે, એના પ્રમાણે 20 કિલોમીટરમાં વસવાટ કરતા દરેક વિલેજર્સ અને કાર ધારક, વ્હાઇટ નંબર પ્લેટ કાર ધારકને 350નો માસિક પાસ છે, જેમાં એમને અનલિમિટેડ ટ્રીપ મળે છે.
સાહેબ, ખાસ કરીને સર્વિસ રોડની માંગ કરી રહ્યા છે. સર્વિસ રોડ અહીંયા નથી.
સર્વિસ રોડની માંગ જે એમની છે એ મારા હાથમાં છે નહીં. એઝ અ પ્રોજેક્ટ મેનેજર હું એમાં કોઈ ડિસિઝન ના લઈ શકું અને ભારત સરકારના રિલેટેડ મેટર છે, એટલે એમને જે કંઈ પણ માંગ હોય એનએચએઆઈમાં રજૂ કરી શકે છે.
સાહેબ, પહેલા આધાર કાર્ડ ઉપર કોઈ જઈ શકતા હતા એવું કોઈ હતું?
ના, આધાર કાર્ડનો એવો કોઈ રૂલ નથી. એમના જનરલી શું છે કે એમના એક એવા ક્વેશ્ચન હતા કે ગડકરી સાહેબશ્રી દ્વારા, જે આપણા મિનિસ્ટર સાહેબશ્રી દ્વારા આધાર કાર્ડની કોઈ વાત કરેલી છે કોન્ફરન્સમાં, તો એમાં હું તમને ક્લિયર કરીશ કે આધાર કાર્ડ એટલા માટે છે કે 350નો જે માસિક પાસ છે એમાં સપોઝ કે આપની આરસી બુક 20 કિલોમીટરથી બહારના કોઈ એડ્રેસની હોય, પણ સેમ નામની આપનું આધાર કાર્ડ જો 20 કિલોમીટરના અંદર આવતું હોય તો આપને લોકલ પાસ રિચાર્જ કરી આપવામાં આવશે, જેની માસિક અવધિ અનલિમિટેડ ટ્રીપ સાથે રહેશે.
આજે ભારતીય કિસાન સંઘની આગેવાનીમાં પાલનપુર અને અમીરગઢના 5000થી વધારે લોકો ટોલ નાકા ઉપર રેલી કરી અને આજે આવેદનપત્ર અમે આપવાના છીએ. અમારી માગણીઓ બે છે કે એક તો આ ટોલ નાકો પાલનપુરથી 10 કિલોમીટરના એરિયામાં જે એના ગેજેટની પ્રમાણે આઠમા નંબરને મુદ્દા પ્રમાણે 10 કિલોમીટર હોવું જોઈએ, એટલે 10 કિલોમીટર જવું જોઈએ. બીજી અમારી માગણી એ છે કે પાલનપુર અને અમીરગઢને ટોલ મુક્ત આપવો જોઈએ. અહીંથી અમારા લોકોને, ખેડૂતોને મહિનામાં એક કે બે વાર જવું પડે, એમને પાસ પણ પોસાતો નથી અને ટોલ પણ પોસાતો નથી. એટલે અમારી માગણી એ છે કે ટોલ નાકું મુક્ત હોવું જોઈએ. ટોલ નાકાથી બચવા માટે લોકો આડાઅવળા રોડો ઉપર નીકળે છે અને એના લીધે વર્ષમાં 10થી વધારે એક્સિડન્ટ થાય છે, 10થી 15 લોકોના મોત થાય છે. એ મોતની પણ જવાબદારી આ ટોલ નાકાની છે. એટલે અમારી માગણી એ છે કે આ ટોલ નાકો ટોલ મુક્ત કરવામાં આવે અને આવનાર સમયમાં જો એમ નહીં કરવામાં આવે તો ખૂબ મોટા કાર્યક્રમો કરશું. અમારા ટ્રેક્ટરો સાથે, અમારી બહેનો સાથે, અમારા ભાઈઓ સાથે અને અમારા પશુઓ સાથે ટોલ ટેક્સ 15 દિવસ પછી બ્લોક કરવામાં આવશે જો અમને ન્યાય નહીં મળે તો.